સુરત સહિત સમગ્ર રાજ્યમાં દારૂના સેવન અને વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાં દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેના ઉપર જનતા રેડ કરવા ગયેલા યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. અડાજણ વિસ્તારમાં આવેલા આવાસમાં ધમધમતા દેશી દારૂના અડ્ડા ઉપર ગયેલા યુવક ઉપર હુમલો થતાં તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અડાજણમાં જનતા રેડ કરવા પહોંચેલા જયેશ ગુજર ઉપર જીવલેણ હુમલો થયો હતો. જયેશ અને તેની ટીમ દ્વારા અડાજણ વિસ્તારમાં સૌરભ પોલીસ ચોકીની બાજુમાં આવેલા આવાસમાં ફ્લેવર્ડવાળા દેશી દારૂ વેચવામાં આવતો હોવાથી અવારનવાર ફરિયાદ કરવામાં આવતી હતી, તેમ છતાં કોઈ જ કાર્યવાહી ન થતાં જનતા રેડ કરવામાં આવી હતી.
અમે લોકો ફોન કરતા હતા સો નંબર પર. આખરમાં પોલીસવાળાઓનો, આ અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસવાળાઓનો જે કરતુબો હતો ને, એ મનસૂબો આજે અહીંયા પૂરો થયો. આ તમે જોવો છો કે લાઈવમાં આ પત્રકારોની સામે કેવી રીતના ઝૂંપડા અહીંયા કેટલા હતા, કેટલો માલ હતો, હટાવી દીધો. અમારા પર દારૂવાળાએ હુમલો કર્યો ત્યાર સુધી બાજુમાં સો મીટર જો પોલીસ ચોકી છે. કેટલી? સો મીટર. લાઈવ કનેક્ટ કરો, લાઈવ ચાલુ કરો.
લોગો કાઢ લેને, લોગો લેને ભાઈ. નહીં નહીં.
સો મીટર અહીંયા સૌરભ પોલીસ ચોકી છે, ત્યાર સુધી હુમલો થયો ત્યાર સુધી કોઈ ડિસ્ટાફના પોલીસવાળા અહીંયા આવીને ઊભા નહીં રહેલા. આ ઝૂંપડા આખા લાઈવમાં દેખાડેલા છે. અમે અડધો કલાક આખો ઝૂંપડા અહીંયાથી હટાવ્યા, ત્યાર સુધી ડિસ્ટાફવાળા નહીં આવ્યા. હુમલો કરાવવાની કરતૂત આ અડાજણ પોલીસ સ્ટેશનના ગોજિયાના રાજમાં ડિસ્ટાફવાળાઓની છે. હવે અહીંયા દેખાડો કરવા આવ્યા છે. લાવો ફેસબુક લાવો ફટાફટ.
તો ઇજાગ્રસ્ત જયેશ ગુજરે કહ્યું હતું કે દોઢ વર્ષથી આ અડ્ડો ધમધમતો હતો. અમે અગાઉ પણ આ અંગેની ફરિયાદ કરી હતી, પરંતુ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. અમે જ્યારે જનતા રેડ કરવા ગયા ત્યારે બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મને પોલીસ સ્ટેશન પણ બે કલાકથી વધુ સમય સુધી બેસાડી રાખવામાં આવ્યો. જો કે પોલીસ પણ બુટલેગર સાથે મળી ગઈ હોય તેમ કોઈ જ કાર્યવાહી થતી નથી, જેથી અમારી એક જ માંગ છે કે યોગ્ય કાર્યવાહી
બાજુમાં ત્યાં ખુલ્લેઆમ આવાસના અંદર દેશી દારૂનો અડ્ડો ચાલે છે, જ્યાં ફ્લેવરવાળા દેશી દારૂ વેચાય છે, જેની રજૂઆત છેલ્લા દોઢ વર્ષથી હું સીપીથી લઈને પીઆઈ સુધી દરેક મેં કરી દીધી હતી. તે છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં આજે અમે લોકો જનતા દ્વારા ફેસબુક નો લાઈવ દ્વારા જનતા રેડ કરવામાં આવી, જ્યાં અનિલ રાઠોડ જે બુટલેગર મેન છે એના દ્વારા અને પિન્ટુ કાળીઓ નામનો વ્યક્તિ દ્વારા મારા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. લાકડાના ફટકા અને સળિયા અને પથ્થરો દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો છે. જ્યારે હું પોલીસ સ્ટેશન મને લઈ ગયા તો બે કલાક સુધી મારી બ્લીડિંગ ચાલતી હતી અને મને સંજય ભરવાડ નામના કેશિયરે અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં છે એને અને ઇન્દ્રજીત નામના પોલીસ નો વ્યક્તિ છે ડિસ્ટાફમાં, એ બંને રૂમમાં બંધ કરીને વાગેલા પર સ્ટ્રેચીસ મારા વધારી દીધા, બે મુક્કા મારા મોઢા પર મારી દીધા છે એ લોકોએ.
હાલ તમે ક્યાં આવ્યા છે અને શું માંગ છે તમારી?
હાલ હું અત્યારે સિવિલ હોસ્પિટલમાં છું. મારી એક જ માંગ છે કે આ ગોજિયા સાહેબના રાજમાં એક વખતે મેં જનતા રેડ ઇંગ્લિશ દારૂના અડ્ડા પર કરેલી, ત્યાં વિજિલન્સની રેડ પર કરેલી છે, થયેલી છે અત્યારે અઠવાડિયા પહેલાં જ, અને સાથે સાથે આજે આટલા મોટા જથ્થામાં મેં જે પ્રમાણમાં જથ્થો બતાવ્યો છે તે છતાં પણ આવા ગોજિયા જેવા અધિકારી પર કોઈ કાર્યવાહી નથી થતી. એમને સસ્પેન્ડ કરવામાં આવે. જે ડિસ્ટાફવાળાએ મારા સાથે આ રીતના અભદ્ર વર્તાવ કરીને મને માર માર્યો છે એના પર સાથે સાથે આ બુટલેગરો પર કાર્યવાહી કરવામાં આવે અને મને ન્યાય આપે.